અમદાવાદ શહેરની મહિલાઓની સુરક્ષાને વધુ મજબૂત કરવા માટે સિટી ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ દ્વારા એક મહત્વપૂર્ણ 30 દિવસીય વિશેષ ડ્રાઈવની જાહેરાત કરાઈ છે. આ ઓપરેશનને શી ડ્રાઈવ નામ આપવામાં આવ્યું છે અને તેનો પ્રાથમિક ઉદ્દેશ સાંજના મોડેથી રાત્રિના કલાકો દરમિયાન જાહેર ઉપદ્રવ અને ગેરશિસ્તભર્યા વર્તન પર સખત રોક મૂકવાનો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જારી કરાયેલ પ્રેસ not અનુસાર આ ડ્રાઈવમાં શહેરના સૌથી સંવેદનશીલ અને વધુ ફૂટફોલ ધરાવતા વિસ્તારોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, જેમાં SG Highway, SP Ring Road, Sabarmati Riverfront જેવા વિસ્તારોમાં મહિલા સેલની સમર્પિત શી ટીમો તૈનાત કરવામાં આવી છે. તેમની સાથે સર્વેલન્સ, અસરકારક પેટ્રોલિંગ અને તાત્કાલિક રિસ્પોન્સ માટે ક્રાઇમ બ્રાન્ચની વધારાની ટીમો પણ વ્યૂહાત્મક રીતે કામ કરશે, જેથી મહિલા મુસાફરો અને નાગરિકોમાં સુરક્ષા અને આત્મવિશ્વાસ વધારી શકાય.
અમદાવાદ શહેરમાં મહિલાઓની સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આગામી 30 દિવસ માટે એક વિમેન સેફટી માટે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. અને આ ડ્રાઈવના મુખ્ય ઉદ્દેશ છે કે જે અમદાવાદ શહેરમાં જાહેર જગ્યાઓ છે, જે બધી પબ્લિક પ્લેસીસ છે, જ્યાં લોકોની અવરજવર વધારે હોય છે, ટ્રાફિક વધારે હોય છે, માર્કેટ પ્લેસીસ, પબ્લિક ટ્રાન્સપોર્ટ અને જ્યાં રાત્રિના સમયમાં, સાંજના સમયમાં જ્યાં મહિલાઓની અવરજવર પણ વધારે હોતી હોય છે, વધારે ક્રાઉડેડ એરિયાઝ હોય છે, આ તમામ એરિયાઝમાં અમે આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવે છે. 4થી 5 ટીમ્સ આખા સિટીમાં એક્ટિવ રહેશે. એ ટીમ સાથે જે લોકલ પોલીસ સ્ટેશનની શી ટીમ હશે એ પણ સાથે પેટ્રોલિંગ કરશે, જેમાં અમે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ઘણીવાર મહિલાઓ અનકમ્ફર્ટેબલ ફીલ કરતી હોય છે, કોઈ પબ્લિક ન્યુસન્સ પબ્લિક ટ્રાન્સપોર્ટમાં પણ થતા હોય છે, તો રિવરફ્રન્ટ ઉપર અને પબ્લિક ટ્રાન્સપોર્ટમાં અને એમના લોકલ વિસ્તારમાં શી ટીમ્સનું પેટ્રોલિંગ ચાલુ રહેશે.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાયદાનું ઉલ્લંઘન કરનારા ઉપદ્રવી તત્વો સામે આ ડ્રાઈવ દરમિયાન કોઈ દયા નહીં રાખવામાં આવે. આ ટીમો દ્વારા ગુજરાત પોલીસ એક્ટ હેઠળ જાહેર ઉપદ્રવ, ઇવ-ટીઝિંગ અને ગેરશિસ્તભર્યા વર્તન માટે કડક કાર્યવાહી કરાશે. સગીર વયના લોકો સંકળાયેલા હોય તેવા મામલામાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટનો ઉપયોગ કરાશે. જરૂર પડીએ ભારતીય ન્યાય સંહિતા હેઠળ પણ કેસ નોંધી અને કાયદાના શાસનને મજબૂત બનાવવામાં આવશે. આ વિશાળ સુરક્ષા અભિયાનની સફળતા માટે ક્રાઇમ બ્રાન્ચે નાગરિકોના સક્રિય સહકારની પણ માંગ કરી છે. મહિલા સેલ દ્વારા શરૂ કરાયેલ આ 30 દિવસીય ડ્રાઈવનું અંતિમ લક્ષ્ય માત્ર તાત્કાલિક સુરક્ષા નહીં, પરંતુ મહિલાઓની સુરક્ષા વ્યવસ્થાને કાયમી ધોરણે મજબૂત બનાવવાનું છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.